પારડીમાં ગુલાબી ઠંડીની શરૂઆત સાથે ધુમ્મસભર્યું વાતાવરણમાં વહેલી સવારે લોકો ગરમ કપડાં પહેરીને નીકળ્યા. ગ્રામ્ય વિસ્તારમાં ઠંડીનો અનુભવ સાથે વિઝિબિલિટીને લઈ વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખી પસાર થયા. પારડી તાલુકામાં વહેલી સવારથી વાતાવરણમાં ઠંડીનો અહેસાસ લોકોએ અનુભવ્યો હતો. પારડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઠંડીનો અનુભવ થયો હતો, સાથે સાથે વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ અને સૂર્યપ્રકાશના અભાવે ઠંડી વધુ અનુભવાઈ હતી. રસ્તા ઉપર લોકો સ્વેટર, જેકેટ, મફલર, શાલ જેવા ગરમ કપડાં પહેરીને જોવા મળ્યા હતા. અને વહેલી સવારમાં માર્ગ ઉપર પસાર થતા વાહન ચાલકોને વિઝિબિલિટીને કારણે હેડલાઇટ ચાલુ રાખીને પસાર થયા હતા. હજી ઠંડીનો પારો વધશે હોવાનું જાણવા મળ્યું હતું. હાલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ જતા ચોમાસાએ વિદાય લીધી છે અને હળવો શિયાળો આવી ગયો છે. વલસાડ સહિત પારડી તથા આસપાસના ગામડાઓમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારના સમયે બહાર નીકળ્યા પછી લોકો ઠંડીનો અનુભવ કરવા લાગ્યા છે. લોકોએ હવે ગરમ કપડાં કાઢવાનું શરૂ કરી દીધું છે.